Guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજા જ હશો. તો સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના એક નવા વ્લોગમાં. આજનો વ્લોગ કંઈક ખાસ છે જે તમને કાલે મળશે. આજે છે મારો બર્થડે. બસ આ કેટલા દિવસથી વેઇટ કરતી હતી ને એક મારો મિની બ્લોગ તો કાલે આવી ગયો છે. કાલે રાતે જે રાહુલે સરપ્રાઈઝ આપીને જે કેક બેક કાપ્યું એની, તો બન્યા રહેજો મારા બ્લોગમાં અને એ બ્લોગ પણ જોઈ લેજો કે કેવો લાગ્યો. અને મારો છે આ બર્થડે લુક. હજી તો તમને નહીં દેખાડું, ફોટા બોટા આવશે પછી દેખાડીશ. અને બસ અત્યારે તો કાંઈ ખાસ નથી, અત્યારે જાઉં છું મંદિરે, પછી આપણે રૂટીન કામ કરશે અને બસ પછી સાંજે બહાર જશે તો હું તમને દેખાડીશ ક્યાં જાય છીએ, શું જમીએ છીએ અને શું પાર્ટીમાં છે. તો બન્યા રહેજો મારા બ્લોગમાં. આપણે વાગી ગયા 10:15, આપણે બધું કામ કરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ. મિલુબેન પણ જાગી ગયા છે અને આપણે નાસ્તો બાસ્તો પણ કરી લીધો છે. હવે રસોઈનો વિચાર કરીએ છીએ કે શું બનાવવું, કેમ કે આજે ગુરુવાર છે એટલે આજે વહેલા હાર જ કરવું જોશે. તો મેં કીધું લાવ વહેલા હાર આપણે રસોઈ કરી નાખીએ અને પછી આપણે આવીને તડકાનો વાંધો ન આવે એમ. ને આ રહ્યા જો મિલુબેન, શું કરો છો તું? ભૂપી દીદી, ભૂપી દીદી. પછી હું એમ આપણે શું કહેવાય, વ્લોગમાં મારા બન્યા રહેજો, કેમ કે આજનો વ્લોગ બહુ ખાસ થવાનો છે ને જેમ બને એમ તમે ફ્રેન્ડ્સ ફેમિલીમાં આગળ મોકલજો. અને આજે બસ રાહુલ બીજી શું સરપ્રાઈઝ આપવાના છે તમને આજના આગલા વ્લોગમાં ખબર પડશે. તો બન્યા રહેજો મારા વ્લોગમાં, પ્લીઝ કોઈ મિસ ન કરતા. અને હજી કોઈ લોકો આ ચેનલમાં કમેન્ટ નથી કરતા, પછી મારા લાઈક નથી કરતા, જોવો છો ઘણા બધા પણ લાઈક નથી કરતા, પછી સબસ્ક્રાઈબ પણ નથી કરતા. તો ઝટ ઝટ જઈને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ બધું કરી દો અને મને સપોર્ટ કરજો. આપણે રસોઈ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે, 12:30 થઈ ગયા છે ને આપણે નવરા થઈ ગયા છીએ. પ્લેટફોર્મ વેટફોર્મ સાફ કરી નાખ્યું છે એટલે આપણે ખાલી વાસણ ઉટકવાના જ રહે. અને આજે થોડુંક મારે જોરથી બોલવું જોશે, કેમ કે આપણે આજે ગુરુવારે છે તો એમાં બધાય અવાજ આવતો હોય, બધાય લે વેચ કરતા હોય એટલે. તો બસ આપણે આજે મેનુમાં છે આપણે ગુવાર બટેટાનું શાક ને રોટલી. અને બસ હમણાં થોડી વાર રહીને આપણે જમવા બેઠી જશું. હજી તો કાંઈ ભૂખ નથી લાગી, પણ આપણે વહેલા રસોઈ કરી નાખી, કેમ કે પછી એ થોડી વાર આરામ કરવો હોય તો થાય ને. આજે ખબર જ છે, આજે વહેલા હાર થોડુંક ઉઠવું જોશે. બપોરે તે આમ તો સૂતા તો નથી જ તે, પણ તોય તે ઉઠી જાય તો વધારે સારું. તો બસ હવે આપણે જમી લઈએ ગુવાર બટેટાનું શાક ને રોટલી. અને મીહુબેન જો એના કપડાથી અહીંયા કંઈક કરે છે. શું કરો છો તું? શું કરે છો? બસ, અને હજી એને નવડાવવાની બાકી છે, કેમ કે એ જમી લે પછી એને નવડાવું, કેમ કે પછી આપણે નવડાવી હોય તો પછી હતી ને એવી ને એવી પાછી થઈ જાય છે. તો આપણે મેં કીધું હવે જમીને એને પછી નવડાવી દેશી. અને બસ આજે કાંઈ ખાસું કાંઈ લેવાનું તો નથી ગુરુવારીમાંથી. શાકભાજી લેવા જવાનું હતું પણ આળસ થઈ ગઈ, તડકો લાગતો હતો એટલે એને મેં કીધું હવે નથી જવું, હવે આપણે અહીં બજારમાંથી જઈ લઈ આવશી.
અને બસ હવે થોડી વારમાં આપણે જમવા બેઠી જાય, જમીને પછી થોડી વાર આરામ, ના, વાસણ ઉટકીને પછી આરામ કરશી. અને આ તો પાણીનો પણ વારો છે, તો પાણી બાણી ભરી લેશી અને બસ થોડી વાર આરામ કરશી અને સાંજે બહાર જશે. તો બન્યા રહેજો મારા બ્લોગમાં. જે શું છે, આપણે જવાનું છે, આપણને કાંઈ હજી ખબર નથી, બધી રાહુલને ખબર છે. તો બસ બન્યા રહેજો મારા બ્લોગમાં. અને એક વાત એ કે આપણે જ્યારે મોટા થઈ જાય ત્યારે છે ને પછી આજે બર્થડેનું ન બધું ઓછું થઈ જાય. ત્યારે નાના હોય ત્યારે આપણને જે એટલી બધી ભાન ના પડતી હોય, ખબર ના પડતી હોય, એટલે આપણને એમ થાય કે આ હા, બર્થડે, આજે મારો બર્થડે છે. પણ જેમ જેમ આપણે મોટા થતા જાય એમ એમ આપણને બધું ઘટવા માંડે કે ના ભાઈ, હવે તો આપણે મોટા થઈ ગયા છીએ, મેચ્યોર થઈ ગયા છીએ. એટલે હજી આપણને ઓલું તો એવું જ લાગે, પણ આ આપણને એક્સાઇટમેન્ટ તો એટલું જ હોય, પણ હવે બસ જતાવવાનું આપણને એમ સાવ ફેરવાઈ ગયું હોય એમ. નીંદર આવી ગઈ હતી આપણને, તો આપણે સૂઈ ગયા હતા અને બસ સૂતા છે, આપણે સૂઈ ગયા હતા. તો આપણે કપડાં ઉપર લઈ લીધા, કેમ કે રાહુલને ફોન કર્યો હતો તો એ કે હું કે રસ્તામાં છું, હમણાં થોડી વારમાં આવું છું. એટલે થોડી વારમાં એટલે હજી એને કલાક જેવું થશે, પણ તોય તે મેં કીધું આપણે કામકાજ છે બધું કરી નાખીએ, કપડાં હંકેલી નાખીએ, કપડાં વાસણ ગોઠવી દઈએ, પછી પેલા આપણે નિરાંતે તૈયાર થઈ. પણ આજે બપોરે નીંદર આવી ગઈ, કોઈ દિવસ ન આવે, કેમ કે કાલે રાત મેં I think 1-1:30 વાગે સૂતા હતા અને સવારે હું 7 વાગે તો જાગી ગઈ, 6:45, 6:45એ જાગી ગઈ. પણ એટલે અત્યારે નીંદર આવતી હતી, કેમ કે જાગવું તો આમ સવારે અત્યારે જ તે 7, 7:15એ, પણ તોય તે આજે રાતે મોડી સૂતી હતી એટલે સવારે બપોરે એટલે નીંદર આવી ગઈ. તો થોડી વાર આપણે સૂઈ ગયા હતા. બસ આપણે થોડી વાર જ સૂઈ, આપણે I think 10થી 15-20 મિનિટ આપણે સૂતા હશું, બહુ વધારે પડતું આપણે નથી સૂતા. તો બસ હવે આપણે કપડાં સંકેલી, વાસણ ગોઠવીને ચા પાણી પી લઈશું. અને મિલુબેન સૂતા છે એટલે આપણે ધીરે ધીરે બોલવું પડે છે, તો થોડુંક ઇગ્નોર કરજો. તો બન્યા રહેજો વ્લોગમાં. છીએ, ભૂખ લાગી છે તો મેગી ખાઈ લઈએ. હું ને મિલુબેન બી મેગી ખાઈ લઈશું. હજી રાહુલ આવ્યા નથી, કોણ જાણે ક્યારે આવે. પણ આપણે મેગી, ભૂખ લાગી છે તો મેં કીધું લાવ આપણે મેગી બનાવીને ખાઈ લઈએ.
ખીરી દર્શન કરવા આવું કે નકર બીજા કાંઈ નહીં, તો આપણે ખીરી દર્શન કરીએ. ત્યાંથી નાના રણુજા જઈશું. બસ દર્શન ખીરી બેઠા છે, દર્શન કરવાનો નાસ્તો કરી છે, બેઠા પછી ફોટા બોટા પાડીશું ને પછી અહીંથી નીકળીને નાના રણુજા જઈશું. ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે મારા મસ્ત મજાના એક નવા બ્લોગમાં. તો કાલ રાતે તો આપણે મોડું થઈ ગયું હતું એટલે એન્ડ લેવાનું ભૂલી ગયા હતા. અને બસ થોડોક આપણે શું કહેવાય, રણુજાનો થોડોક એવો વિડીયો છે ને, આપણે જમવાનો અંદરનો નથી ઉતાર્યો, કેમ કે અંદર બહુ પબ્લિક ને સોંગ ને બધું વાગતું હતું. એટલે આપણે કાલે મહિનામાં પંજાબી હતું, આપણે પંજાબી ખાધું. ઉઠીને પછી જો મેં કીધું લાવ પહેલાં છે ને આપણે બ્લોગ શૂટ કરી લે, પાણી આપણે ગરમ થાય, માથું ધોવું છે, કેમ કે વાળ કાલે ધૂળ ઉડી હોય એટલે વાળ બહુ ખરાબ થઈ ગયા છે. તો મેં કીધું લાવો પહેલાં વ્લોગ શૂટ કરી લઈ, પાણી થાય છે ને ત્યાં એટલે એને અપલોડ આપણે થઈ જાય. અને બસ આ બર્થડેનો મારો વ્લોગ કાલે બર્થડે પૂરો પણ થઈ ગયો. તો કેવો લાગ્યો મારા બર્થડેનો વ્લોગ? મારા વિડીયો પર લાઇક, કમેન્ટ, શેર કરજો. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જેમ બને એમ મારી ચેનલને શેર કરજો. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.